પાણી માટે રજડપાટ. ઉનાળાની હજુ તો શરૂઆત ટકટક થઈ રહી છે. જો કે પાણીની પોકારની શરૂઆત થઈ ચૂકી છે. રાજ્યના ઘણા એવા જિલ્લાઓ છે કે જ્યાં ગામડાઓમાં સરકારી યોજનાઓ પૂરી ન થવાના કારણે હજારો લોકોને પાણી નથી મળી રહ્યું. આજે આપણે Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના છેવાડાના ગામડાઓની વાત કરીએ કે જ્યાં સરકાર દ્વારા પાણી પહોંચાડવાનો પ્રયાસ તો કરાયો, પરંતુ ભ્રષ્ટ અધિકારીઓના કારણે સરકારી યોજના પૂરી નથી થઈ રહી. જી હા, રેઢિયાળ વહીવટના કારણે દસ ગામના લોકો પાણી વગર તડપડી રહ્યા છે. ક્યાંની છે આ સમસ્યા અને શા માટે લોકો પાણી વગર રજડી રહ્યા છે? શું થઈ રહ્યું છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
નદીઓ છલોછલ છે, પાણીની મોટી ટાંકીઓ પણ બનેલી છે, પરંતુ લોકોને ઘર સુધી પાણી પહોંચાડવાના દાવા પોકળ છે. આ દ્રશ્યો જુઓ, ઘરમાં નળ તો છે પરંતુ નળમાં પાણી નથી. ઉનાળો શરૂ થતાં જ રાજ્યમાં અનેક વિસ્તારોમાં પાણીનો કકળાટ શરૂ થાય છે. Valsad જિલ્લાના છેવાડે આવેલા ઉમરગામ તાલુકામાં દરિયા કિનારા વિસ્તારના દસ ગામોને પીવાનું પાણી પૂરું પાડવા માટે શરૂ થયેલી જૂથ પાણી પુરવઠા યોજનાનું કામ મંથર ગતિએ ચાલતું હોવાથી હજુ સુધી લોકોને ગામ સુધી પીવાનું પાણી પહોંચ્યું નથી. ઉમરગામના છેવાડે ગુજરાત રાજ્ય પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થાપન બોર્ડ દ્વારા રૂપિયા ચોપન કરોડ એંશી લાખથી વધુની કિંમતે લાખો લીટરની ક્ષમતાવાળી પાણીની ટાંકીઓ અને વોટર ફિલ્ટરેશન પ્લાન્ટ બનાવવા માટે કામગીરી ચાલી રહી છે. કોન્ટ્રાક્ટર એજન્સીને આ કામ માત્ર અઢાર મહિનામાં પૂર્ણ કરવાનું હતું, જે વર્ષ બે હજાર એકવીસના ઓક્ટોબર મહિના સુધી પૂરું કરી દેવાનું હતું. જો કે સમય મર્યાદા પૂરી થયા બાદ પણ કામ હજુ સુધી પૂરું નહીં થતા લોકોએ પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે.
પંચાયત દ્વારા અમને કોઈ પણ જાતની અમને કોઈ વ્યવસ્થા કરી આપવામાં આવી નથી અને સંપ બની ગયો છે, પણ એ સંપના પાણીની પણ અમને હજી સુધી કોઈ જાતની વ્યવસ્થા કરી દેવામાં આવી નથી. તો અમે અમને અમે તમારા સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે પ્લીઝ અમને એ પાણીની વ્યવસ્થા કરી આપે તો અમારા પાણીનો જે દસ છેલ્લા દસ વર્ષથી પ્રશ્ન છે એ સોલ્વ થાય.
આ વખતે ફેબ્રુઆરીથી પાણીની અછત ચાલુ થઈ જ ગઈ છે, તો મે સુધી શું થશે એ તો ભગવાન જ જાણે. અમે એકચ્યુઅલી ગ્રામ પંચાયત ઉપર જ ડિપેન્ડ છે કે ભાઈ અમે ઘરપટ્ટી ભરીએ છીએ તો અમને ગ્રામ પંચાયતનું પાણી આવશે. હવે છેલ્લા બે ત્રણ વર્ષથી મને એમ ખબર છે કે ભાઈ પાણી આવે છે આવે છે. આ વર્ષે તો પાણીની ટાંકી બની ગઈ છે પંચાવન કરોડ રૂપિયાના માતંબર એના હિસાબે, તો અમને પાણી ક્યારે મળશે? પીવાનું પાણી તો અમને મળતું જ નથી.
ઉમરગામના છેવાડે આવેલા અને તાલુકાના સૌથી મોટા ગામ સોળ સુબામાં આ પાણીની ટાંકી બની રહી છે. ગામમાં પચાસ હજારથી વધુની વસ્તી છે, પરંતુ ગામમાં જ દસ ગામોને પાણી પૂરું પાડવાની ક્ષમતાવાળી આ પાણી પુરવઠાનો પ્રોજેક્ટ પૂરો નહીં થયો હોવાથી સોળ સુબાની જ અસંખ્ય સોસાયટીઓમાં અત્યારથી જ પાણીની સમસ્યા શરૂ થઈ ગઈ છે. લોકોએ પૈસા ખર્ચીને ટેન્કરો મગાવીને અને બહારથી પાણીના બાટલા લાવીને વેચાતું પાણી લાવવું પડી રહ્યું છે.
ભૂતકાળમાં પણ ચાલીસ કરોડની યોજનાનું માળમરણ ઉમરગામ તાલુકામાં થયેલું છે. ફરી સો કરોડ જેટલી માતબર રકમથી સરકારે આ યોજના બનાવી છે. ખૂબ સરસ કામગીરી થઈ છે, સારી સારી ટાંકીઓ પણ બની છે. પરંતુ આ અધિકારીઓને ચાર્જ આપ્યા પછી જે કોન્ટ્રાક્ટર લેવલના માણસોએ આની સીસી તૈયાર કર્યા પછી બધું બધા વ્યક્તિઓ અહીંયાથી અદ્રશ્ય થઈ ગયા છે, એને અત્યારે કોઈ ઉપયોગમાં લેવામાં આવતી નથી.
જૂથ પાણી પુરવઠા યોજના હેઠળ પાણીના સંપ અને ટાંકીઓ બનેલી છે. એ દસ ગામની પાણી પુરવઠાની યોજના છે ને એની અંદર ફિલ્ટર કરેલું પાણી આવવાનું હતું ને આતુરતાથી રાહ જોઈ રહેલા હતા, પરંતુ હજી એ પાણીમાં દસે દસ ગામોમાં પણ એ પાણી પહોંચ્યું નથી. આશા છે કે એ ટૂંક સમયમાં આવે અને આતુરતાથી રાહ જોઈ રહેલા છે. હવે કિનારા વિસ્તારના અમારા ગામો છે, હવે એ ગામોમાં માર્ચ મહિના પછી ક્ષારવાળું પાણી આવવાનું ચાલુ થઈ જાય છે.
ગુજરાત રાજ્ય પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થાપન બોર્ડ દ્વારા જે એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તે એજન્સીને અઢાર મહિનામાં આ પાણીની ટાંકીઓનું કામ પૂરું કરી દેવા અને ગામ સુધી પાણી પહોંચાડવાની શરત રાખવામાં આવી હતી. જો કે વોટર ફિલ્ટરેશન પ્લાન્ટની સાથે હજુ અનેક ગામો સુધી પાણી પહોંચાડવા માટેની પાઇપલાઇનનું કામ પણ અધૂરું છે. આ બાબતે અનેક વખત લાભાર્થી ગામના લોકોએ અને અગ્રણીઓએ સ્થાનિક ધારાસભ્ય રમણ પાટકર અને પાણી પુરવઠા બોર્ડના સંબંધિત અધિકારીઓને અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત કરી અને કામગીરી વહેલી પૂરી કરી ગામો સુધી પાણી પહોંચાડવા માટેની માંગ કરવામાં આવી છે.
દરેક ગામની અંદર પાણી તો છે જ ભાઈ, એવું કોણે કહ્યું નહીં પાણી? ચાલો હમણાં મારા ગામમાં તમને બતાવું, દરેક ફળિયામાં પાણી છે. અમે દરેક જૂથ પાણી પુરવઠા યોજના એની એક મિની જે જૂથ પાણી પુરવઠા યોજના જે ટ્રાઇબલની છે, ન્યૂ ગુજરાત પેટર્નની છે, એમાં નળો મૂકી આપેલા છે, પાઇપો કરી આપેલી છે, ટાંકીઓ બનાવી આપેલી છે, બોર કરી આપેલા છે. અને દરેક બસો ત્રણસો ગામની અંદર ફળિયાની અંદર જે માણસો બસો ત્રણસો રહેતા હોય ત્યાં ફળિયામાં જ અમે એની પાણીની વ્યવસ્થા કરેલી છે. ત્યાંના પાણી દરિયા કિનારા સાત ગામો છે એમાં જ મુશ્કેલી છે.
મહત્વપૂર્ણ છે કે ઉમરગામના દરિયા કિનારે આવેલો તાલુકો છે. તાલુકાના અનેક ગામો દરિયા કિનારે આવેલા છે, જ્યાં ભૂગર્ભ જળ ઊંડા હોય છે. એટલું જ નહીં, કેટલીક જગ્યાએ ખારાશવાળા પાણી આવે છે. ઉનાળામાં ભૂગર્ભ ઊંડા જતા રહેતા હોવાથી બોરમાં પણ પાણી આવતું નથી. આથી લોકોએ વેચાતું પાણી લાવી જરૂરિયાત પૂરી કરવી પડે છે. આથી વહેલી તકે લોકોને આ યોજનાનું પાણી મળતું થાય તે જરૂરી છે. Nilesh Joshi, Zee media, Umargam.